હવે આગળ વાત નવસારીની. નવસારીમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે એનડીઆરએફની ટીમે મોરચો સંભાળ્યો છે. નવસારીમાં હાલ જળબંબાકાર ત્યારે એનડીઆરએફ કે જે લોકોની મદદે આવ્યું છે. એનડીઆરએફની ટીમ હાલ લોકોની મદદે દોડી આવી છે. નવસારીના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ઘરોમાં પાણી ફરી વળતા લોકોની હાલત કફોડી બની છે. બિલીમોરામાં નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સ્થળાંતરિત કરી અને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે, કારણ કે કાવેરી નદી કે જે હાલ ભયજનક સપાટીથી વહી રહી છે ત્યારે રહેણાંક વિસ્તારોમાં પણ પાણી ઘૂસી આવ્યા છે. સંવાદદાતા સિદ્ધેશ જોશી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સિદ્ધેશ, હાલ બીલીમોરા નવસારીમાં કેવી સ્થિતિ અને સામે એનડીઆરએફનું કેવું રેસ્ક્યુ ઓપરેશન?
જી, જે પ્રમાણે કાવેરી નદીના જળસ્તર વધ્યા હતા, જેના કારણે જે કેચમેન્ટ વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં મોટા પ્રમાણમાં જે છે એ લોકો પ્રભાવિત થયા છે. ખાસ કરીને કાવેરી નદીના જળસ્તર વધતાની સાથે જ બીલીમોરા શહેરના દેસરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જ્યાં પાણી ભરાઈ જવાના કારણે 1500થી વધુ લોકો જે છે પ્રભાવિત થયા છે. જે લોકો ઘરે ફસાયા હતા એને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દેસરા વિસ્તારમાંથી કુલ 45થી વધારે લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા છે, જેમાં નાના બાળકોનો પણ સમાવેશ થાય છે. જે પ્રમાણે કાવેરી નદીની જે સપાટી જે છે એ 20 ફૂટને વટાવી ચૂકી છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે, ખાસ કરીને બીલીમોરા શહેરમાં આવેલા દેસરા, ઓરિયા મોરિયા, માછીવાડ જેવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા શરૂ છે. વહીવટી તંત્ર તમામ ગતિવિધિઓ પર નજર રાખી રહ્યું છે અને ખાસ કરીને જે લોકો ફસાયા હતા એને વારે એનડીઆરએફ આવ્યું છે અને એનડીઆરએફની ટીમ દ્વારા સ્પીડ બોટની મદદથી તમામ લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા છે. જી.
જી સિદ્ધેશ, જાણકારી બદલ આભાર. તો આ તરફ નર્મદાના ડેડિયાપાડામાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ. નર્મદાના ડેડિયાપાડામાં ધોધમાર વરસાદને કારણે ચોતરફ અત્યારે જળ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારો, અનેક એવા માર્ગો કે જે પાણીમાં ગરકાવ થયા છે અને ગ્રામ્ય વિસ્તારોના અનેક એવા લોકો કે જેની હાલત કફોડી બનવા પામી છે. નર્મદાના ડેડિયાપાડાના દ્રશ્યો, ડેડિયાપાડાના મોવી વચ્ચેના ડાયવર્ઝન ઉપર પાણી ફરી વળતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. એક મહિના પહેલા વરસાદથી આ પુલ ધોવાયો હતો અને પુલ ધોવાઈ જવાને કારણે કામચલાઉ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. આ ડાયવર્ઝન પણ વરસાદી પાણીમાં હાલ ગરકાવ થયું છે, જેને કારણે અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. નર્મદાના ડેડિયાપાડાના આ દ્રશ્યો કે જ્યાં ધોધમાર વરસાદને કારણે ડેડિયાપાડા અને મોવી વચ્ચેનો ડાયવર્ઝન કે જેના ઉપર પાણી ફરી વળ્યા છે. એક મહિના પહેલા વરસાદથી અહીં આવેલો પુલ કે જેનું ધોવાણ થયું હતું, ત્યારે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે અહીં કોઝવે બનાવવામાં આવ્યો હતો, જે કોઝવે પણ પાણીમાં ગરકાવ થતા લોકોની હાલત કફોડી બની છે.